તો હવે પોરબંદરનું તંત્ર પણ સફાળું જાગ્યું છે, પરંતુ હજુ સુધી કોઈ કડક કે નક્કર કાર્યવાહી નથી કરી, કારણ કે પોરબંદરમાં 100થી વધુ બિલ્ડિંગો આવેલી છે, તેમાંથી માત્ર 12 બિલ્ડિંગો પાસે ફાયરની એનઓસી છે. તે સિવાયના બિલ્ડિંગો પાસે ફાયરના પૂરતા સાધનો તેમજ ફાયરની એનઓસી નથી. છતાં તંત્રએ માત્ર ગેમ ઝોનને સીલ કરી ક્યાંક સંતોષ માની લીધો છે. ત્યારે ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં પોરબંદર કલેક્ટર કચેરી સેવા સદન 1 ખાતે આવેલા ફાયરના બાટલા એક વર્ષથી રિફિલ કરાયા પણ નથી તેવું સ્પષ્ટ જોવા મળ્યું હતું.
12 બિલ્ડિંગે એનઓસી માટે એપ્લાય કરી અને અત્રેની કચેરીથી કે રાજકોટથી 12 એનઓસી મળેલી છે 12 બિલ્ડિંગને, જેમાંથી ફાયર બ્રિગેડ દ્વારા ચાર ચાર નોટિસ આપેલી છે. ઘણા સમયથી એની કાર્યવાહી પેન્ડિંગ હોય, જેથી 16 સીલ મારેલા હતા. 16 સીલ મારેલી અને હવે કુલ એવી 60થી 65 એવી બિલ્ડિંગ નીકળે કે જેની પાસે કોઈ પણ સાધનો વસાવેલા નથી કે એનઓસી માટે એપ્લાય કરેલી નથી, જેની પર આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવનાર છે.
જે કામ કરી રહ્યો છે જાણે કે ખો દઈ રહી છે, ખોખલું કામ કરી રહી છે અને સ્પષ્ટપણે નજરે ચડે છે. 118 19 જેટલી બિલ્ડિંગો હોવા છતાં માત્ર 12 કે 13 બિલ્ડિંગો પાસે જ ફાયરની એનઓસી છે, તો બાકીના પાસે શા માટે નથી? આનો જવાબ કોણ આપશે? તો આવા બધા પ્રશ્નો લોકોના મનમાં એકઠા થાય અને લોકો તમારા શાસનથી ત્રાહિત થઈ જાય અને લોકો તમારી દરેક હરકતો ઉપર શંકા કરવા માંડે, એને બદલે તમે ભ્રષ્ટાચારને દૂર કરી અને સ્પષ્ટપણે લોકોનો જીવ એ જ અમૂલ્ય છે તે હું ધ્યાને રાખી અને કામે વળગી જવું જોઈએ.
જ્યાં વધારે સંખ્યામાં લોકોની ભીડ એકઠી થતી હોય એવા બિલ્ડિંગોની પણ અમે તપાસણી કરાવી રહ્યા છીએ અને એમાં જેમાં કે મોલ, મલ્ટીપ્લેક્સ એવા બધા બિલ્ડિંગ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે કે જ્યાં આગની દુર્ઘટનાનો વધારે સંભાવના હોય, તો આ બધી જગ્યાઓએ પણ અમે આગામી સમયમાં તપાસણી કરવાના છીએ. હાલમાં રાજ્ય સરકારની સૂચના મુજબ ગેમ ઝોનની તપાસણી પ્રાયોરિટીના ધોરણે અમે હાથ લીધેલી છે અને હજુ પણ ભવિષ્યમાં અમે નિયમ પ્રમાણે આ તમામ પરવાનગીઓ છે કે કેમ એ ચકાસણી કરી અને રાજ્ય સરકારની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવાના છીએ.
રાજકોટના ટીએમપી ગેમ ઝોનના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે. સમગ્ર રાજ્યમાં કલેક્ટર કચેરી અને નગરપાલિકા તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોરબંદરમાં પણ ગઈકાલે ચેકિંગ કરવામાં આવ્યું હતું અને બે ગેમ ઝોન જે હતા તેને બંધ કરવામાં આવ્યા છે, ગેમ ઝોનને સીલ પણ કરવામાં આવ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે હજુ પણ પોરબંદરનું જે તંત્ર છે તે ઊંધું ઝડપાઈ રહ્યું છે, કારણ કે આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો પોરબંદર કલેક્ટર કચેરીના જે સેવા સદન એકના દ્રશ્ય છે, મામલતદાર કચેરી બારોબાર રાખવામાં જે બાટલો છે ફાયર, તેનો રિફિલિંગ એટલે કે સમય પૂરો થઈ ગયો છે, એક વર્ષ થવા આવ્યો, હજુ સુધી આ બાટલાને રિફિલિંગ કરવામાં આવ્યું નથી. હજુ પણ તંત્ર ઊંઘતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટની જે ઘટના છે આ ઘટનામાં 30થી વધુના મોત થયા તેવા સમાચાર સામે આવ્યા છે. ત્યારે પોરબંદરનું જે ફાયર વિભાગ છે તે કહી રહ્યું છે કે ભાઈ પોરબંદરમાં માત્ર 12 જે બિલ્ડિંગો છે તેની પાસે જ એનઓસી છે, 12 સિવાયની બિલ્ડિંગો પાસે એનઓસી પણ નથી એવા પણ સમાચાર સામે આવ્યા છે. હવે તંત્ર દ્વારા શું કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. Kishan Chauhan, Gujarat First, Porbandar.